બાળકોને આજે તમે પૂછો તો એ બાળકોને એ પણ ખ્યાલ નથી કે અમે કોને માનીએ છીએ, એ કોણ છે. આપણા યુવાનોને કોઈને પૂછો કે ષોડશ ગ્રંથ શું છે, તો આજે એ ષોડશ ગ્રંથનું જ્ઞાન નથી. યમનાષ્ટકનું કહીએ, યમનાષ્ટક બોલો, આજે યમનાષ્ટક બોલી ના શકે. અરે મારા વાલા, ધિક્કાર છે આપણી વૈષ્ણવતા ઉપર. આ સંસ્કાર તો આપણને આપણા ઘરમાં મળવા જોઈએ, આપણા બાળકોને આપણા ઘરમાંથી વડીલો દ્વારા મળે. પણ વડીલો સાથે જ આજે પરિસ્થિતિ એવી થાય છે ને કે વડીલો પાસે જે શીખવા મળે જ ને, આજે વડીલો પાસે જ બાળકોને ચડવા નથી દેતા. આજે તો ઉપાધિ એ છે પાછી કે વડીલો દ્વારા કાંઈક શીખાડવામાં આવે તો એને એમ કહેવામાં આવે, રોકવામાં આવે, ટોકવામાં આવે કે આને ભગત કરવો છે, આ તો ભગત થઈ જાહે, જો ભગવાનની સેવા કરવા માંડશે તો આ શું કરશે આગળ, આને દીકરી કોણ દેહે, આના લગ્ન કેમ થાહે, આ ધંધો કેમ કરશે. અરે મારા વાલા, જે જે ભગવદીઓ થઈ ગયા એણે હું કાંઈ લૌકિક નથી કર્યું, બધુંય હાચું છે. એના પણ સગપણ થયા છે, એના પણ લગ્ન થયા છે, એણે પણ ધંધા કર્યા છે, વ્યાવૃત્તિ અર્થે બધું જ કર્યું છે. એનો મતલબ એ નથી મારા વાલા, એક વસ્તુને ખાસ યાદ રાખજો કે તમારા ઘરની અંદર કોઈ ભક્તિભાવ વાળું હોય નહીં, નાનામાં નાનું બાળક હોય કે મોટામાં મોટા વડીલ હોય, એને ક્યારેય રોકતા નહીં, એને ક્યારેય ટોકતા નહીં. એનું કારણ છે કે એ કોઈ પુણ્ય આત્મા હશે ત્યારે તમારા ઘરનું ગાડું હાલે છે, એના પુણ્યના જોરથી તમારું ગાડું હાલતું હોય. આ વાતને યાદ રાખજો. રામા અવતારની અંદર જ્યાં સુધી વિભીષણ લંકામાં હતા ત્યાં સુધી રાવણનું ગાડું હાલ્યું હતું. જેવા વિભીષણ લંકા મૂકીને નીકળી ગયા એવું રાવણનું પતન થયું હતું. મારા વાલા, એ જ રીતના મહાભારત કાલની અંદર પણ જ્યાં સુધી વિદુરજી હસ્તિનાપુરમાં હતા ત્યાં સુધી કૌરવોનું ગાડું હાલ્યું હતું. જેવા વિદુરજીએ હસ્તિનાપુરને છોડ્યું ને એવા કૌરવોનું પતન થઈ ગયું. આ વાતને યાદ રાખજો કે એવી પુણ્ય આત્માઓ તમારા ઘરમાં હોય ને ક્યારે એને રોકતા નહીં, એને ટોકતા નહીં ક્યારેય. કદાચ એના પુણ્યથી તમારું ગાડું હાલતું હોય. મારા વાલા, આ વાતને હૃદયારૂઢ કરજો. આપણા નાના નાના બાળકો, યુવાનો, આજ આપણું ભાવિ ભવિષ્ય છે. આ ધરોહર તમારે હવે એના હાથમાં દેવાની છે. તો કમસે કમ આપણી એવી નૈતિક ફરજ બને કે કમસે કમ આપણે એ બાળકોને, એ યુવાનોને તો સાચું માર્ગદર્શન આપીએ. આપણું તો થવું હતું એ થઈ ગયું, પણ હવે એનું તો વિચારીએ કમસે કમ કે એને સાચું માર્ગદર્શન આપીએ. આ બાળકનું સ્વરૂપ પાણી જેવું છે. જલને તમે પાણીને જે પાત્રમાં ઢાળો ને એવો આકાર લઈ લે. મારા વાલા, નદીના વિપુલ જથ્થાને જો ચોક્કસ રાહ બતાવવામાં આવે ને તો હજારો ખેતર હરિયાળા થઈ જાય, લીલાછમ થઈ જાય. એવી જ રીતના બાળકોને, યુવાનોને જો ચોક્કસ માર્ગદર્શન આપવામાં આવે ને તો એમનું જીવન ઉન્નતિના શિખરો સર કરે. આ ભાવને સમજો કમસે કમ. એ બાળકો, યુવાનોમાં ધ્યાન દ્યો, ખાસ કરીને એને માર્ગના સિદ્ધાંત સમજાવો, એને ભગવાનનું સ્વરૂપ બતાવો, એને શ્રી મહાપ્રભુજી વિશે સમજાવો, એને શ્રી ગુસાઈજી વિશે સમજાવો, શ્રી યમુનાજી, શ્રી ગિરિરાજજી, અષ્ટસખા. કમસે કમ આટલું તો આપણે કરવું જ જોઈએ. આપણી નૈતિક જવાબદારી છે, આપણી ફરજ છે કે એ ફરજ આપણે ચૂકીએ નહીં મારા વાલા. ત્યારે એનું જીવન આગળ એ પુષ્ટિના પથ ઉપર અગ્રેસર થશે. આવા ભાવ સાથે આ બાળકો મારા વાલા, એની અંદર તર્ક જરૂર છે, એ તાર્કિક છે, બૌદ્ધિક છે, પણ એની અંદર ભાવ નથી એવું બિલકુલ નથી. એની અંદર પણ ભાવ છે, એની અંદર પણ જિજ્ઞાસા છે. તમે એને પાહે તો ચડવા દ્યો, પાહે જ નથી ચડવા દેતા. છેટો રે, છેટો રે, છેટો છેટો થઈ ગયો હાવ. અરે મારા વાલા, એ ભગવાનના સ્વરૂપની નિકટ આવશે ને ત્યારે તો એ પ્રભુના સ્વરૂપને જાણી શકશે. ત્યાં સુધી કેમ કરીને જાણી શકશે? જે યોગ્ય ટાઈમે એને માર્ગદર્શન મળવું જોઈએ એ ટાઈમે તમે એને માર્ગદર્શન નથી આપતા, અને જ્યારે મોટો થઈ જાય, હાથમાંથી નીકળી જાય, પછી રાયડું નાખો, દેકારા બોલાવો કે આને કોઈ ભક્તિ ભાવ નથી, આ નાસ્તિક છે, આની ઉઠક બેઠક સારી નથી, આમ છે તેમ છે. મારા વાલા, એનો કોઈ મતલબ નથી. કૂવામાં હોય તો અવેડામાં આવે. આપણે જેવા સંસ્કારનું સિંચન કરશું એ જ એ બાળકની અંદર આવશે. બાકી પરિસ્થિતિ, આજની ભૌતિક સ્થિતિ તો એટલી બધી ખરાબ છે કે વાત જવા દ્યો મારા વાલા. અમે જ્યાં જાય ત્યાં દરેક જગ્યાએ હું કહું કે આપણને અત્યારે એંસી ટકા હોગિયા જોવા મળે. એનું કારણ શું છે? મોટામાં મોટું એનું કારણ એ જ છે કે કાં હોગિયા એટલે તો ખબર પડે ને, તો સારું, વાંધો નેહડાવાળા આમ તો હોશિયાર છે. એનું કારણ મોટામાં મોટું શું છે? મોટામાં મોટું કારણ એ છે કે નથી આપણે ભગવત સેવા કરતા, નથી આપણે સત્સંગ કરતા, નથી આપણી અંદર અનન્ય શરણાગતિનો ભાવ. ટૂંકમાં કહીએ તો જ્યાંથી પોઝિટિવ એનર્જી આવે છે એ બધા જ સ્ત્રોત આપણે બંધ કરી દીધા છે. પોઝિટિવ એનર્જી જ્યાંથી આવતી હતી કાંઈ કરતા નથી, અને નેગેટિવ એનર્જી આપણે એટલી બધી ગ્રહણ કરીએ છીએ કે જેને કારણે માણસ હોગ્યો થઈને સંસારમાં ફરે છે. આદિ વ્યાધિ ને ઉપાધિ આ ત્રણ કોથરા ખંભે નાખીને જ ફરતો હોય છે સતત.
અમારે પૂછવું પડે ઘણી વાર કે હું બગાડ્યું જ મેં, અમે કંઈ બગાડ્યું જ તારું? આમ આટલું હોગ્યું મોઢું કરીને બેઠો, કાંઈક તો હસ, સ્મિત જે સહજ સ્મિત હોવું જોઈએ એ તો હોવું નહીં. આખા સંસારનો ભાર જાણે એ જ લઈને ફરતો હોય એવું હોગ્યું લઈને ફરે. એનું કારણ છે સંગ. એને સંગ પણ એવો છે, ઉઠક બેઠક એવી છે. એ જેની હારે સંગ છે, જેની હારે બેઠક છે, ત્યાં પણ એ જ્યાંથી નેગેટિવિટી પીરસાય છે ને એવી જ જગ્યાએ જઈને બેસે છે કે ઓલા રોદણા રોતા હોય લૌકિક એના પોતાના, આટલા ગયા, અહીં નુકસાની થઈ, આમ થયું, પેલું થયું, એ રોદણા એટલા રોતા હોય, એટલા રોતા હોય ને એ બધું સાંભળે, એના રોદણા લઈને આવે અને ઘરે આવીને પાછા એ જ રોદણા ઘરમાં ઠાલવે. એટલે મારા વાલા એ ઘરમાં એ આદિ વ્યાધિ ને ઉપાધિ, ઘરમાં એ બગડાટી બોલતી હોય, ધબ ધબાટી. સાયન્ટિફિક રીઝન સમજાવું છું, જો સમજાય ઘડે ઘૂંટડો ઉતરે ને તો ઉતારી લેજો. સાયન્ટિફિક રીઝન એ છે કે તમે નેગેટિવ એનર્જી તમારી અંદર ભરો છો અને એ નેગેટિવ એનર્જી લઈ તમારા ઘરમાં જાઓ છો એટલે નેગેટિવ વાતાવરણ ઘરનું થઈ જાય છે અને એટલે માણસ હોગ્યા થઈને ફરે છે. પોઝિટિવ એનર્જી ક્યાંથી મળે છે? તો પૂર્ણ પુરુષોત્તમ પ્રભુના યુગલ ચરણારવિંદમાંથી મારા વાલા એના સ્પર્શ માત્રથી, એના દર્શન માત્રથી રોમ રોમમાં પરમાનંદની અનુભૂતિ થઈ જાય છે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે શ્રી કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણેતિ કૃષ્ણ નામ સદા જપેત આનંદ પરમાનંદ વૈકુંઠમ તસ્ય નિશ્ચિતમ. કૃષ્ણના નામ માત્રથી આનંદ અને પરમાનંદની અનુભૂતિ જીવને થઈ જાય છે મારા વાલા, ખાલી નામ માત્રથી. એટલે જ કહે છે કે ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય તો કમસે કમ ભગવદ ચરણ સ્પર્શનો આગ્રહ રાખો, જારીજી ભરવાનો આગ્રહ રાખો, દર્શન કરવાનો આગ્રહ રાખો, ગુરુદેવ પધાર્યા હોય તો ચરણ સ્પર્શનો આગ્રહ રાખો. મારા વાલા આનાથી પોઝિટિવ એનર્જી મળે છે. તમે ચંપસ કરો ને અમે આશીર્વાદ આપીએ ને એ શું છે? આ વાતને સમજો. અમે જે કાંઈ પુણ્ય કમાઈએ છીએ, અમારી અંદર જે કાંઈ પોઝિટિવ ઉર્જા ભગવદ સેવા કરીને આવે છે, એ જ પોઝિટિવ ઉર્જા અમે તમને આપીએ છીએ અને તમારી નેગેટિવ ઉર્જા અમે લઈ લઈએ છીએ. એટલે કે પાપના પોટલા ભેગા કરી દઈએ છીએ અને અમારા પુણ્યનું ક્ષય કરીએ છીએ. આનું નામ આશીર્વાદ છે. આ આશીર્વાદ છે કે એ આશીર્વાદથી તમારું ગાડું હાલે છે. મારા વાલા આ વાતને સમજો. એટલે ચરણ સ્પર્શનો આગ્રહ રાખીએ છીએ કે ઠાકોરજીના ચરણ સ્પર્શ નિત્ય કરો.
આપણે ગમે એવા લૌકિક સંસારમાં હલવાઈ ગયા હોઈએ, ગમે એવી સ્થિતિમાં હોઈએ, પણ જો એના ચરણ શરણમાં આશ્રય આપણો દ્રઢ હશે અને એના સ્પર્શ માત્રથી આપણી અંદર પોઝિટિવિટી આવી જશે, તો એક ઉર્જા સાથે મારા વાલા આપણે આદિ વ્યાધિ ઉપાધિમાંથી બહાર નીકળી શકશું. આ ભાવને સમજો ત્યારે જ વૈષ્ણવતાના ભાવને સમજી શકાય મારા વાલા. તો આપણી નૈતિક ફરજ બને છે કે આપણે આપણા બાળકોને, યુવાનોને, ખાસ કરીને એના અનેક પ્રશ્નો છે, એ દરેક પ્રશ્નોના આપણી પાસે જવાબ છે, પ્રમાણ છે, એના તર્ક છે, તો એ દરેક તર્કના જવાબ છે. પણ પ્રેમપૂર્વક એને છેટો રે છેટો રે કહીને નહીં, પણ નિકટ આવ, પાસે આવ, એને એની ભાષામાં, એની રીતના, એના જેવા થઈને પણ પ્રેમપૂર્વક એને સમજાવવામાં આવે મારા વાલા, ત્યારે એ બાળકો, યુવાનોનું જીવન આ પુષ્ટિ પથ ઉપર અગ્રેસર થાય. આજના આ અલૌકિક મનોરથમાં આજે ખરેખર અંતકરણમાં આનંદ થાય છે કે આ વાડોલિયા પરિવારના આંગણે આ નેસડા મુકામે ખૂબ જ સુંદર આ અલૌકિક મનોરથમાં જ્યારે મને વિનંતી કરવા આવ્યા ને ભાઈ, ત્યારે જ મેં એમને કીધું હતું કે મનોરથ તો તમે રાખો છો, પણ vachnamrut જેવું કાંઈ છે કે નહીં? તો એ કે ના ના, એ તો હોય ને.